દિવાળીના દિવસે દાહોદ તાલુકાના જાલત ગામે નવા ઝોપડી ફળિયામાં બે અલગ અલગ મકાનોમાં આગના બનાવ સામે આવ્યા છે. ખાસ કરીને જ્યારે દિવાળીના તહેવારને અનુલક્ષીને ફાયર બ્રિગેડને રાઉન્ડ the clock સતર્ક રહેવા જણાવવામાં આવ્યું હતું, કારણ કે દિવાળી પર્વ દરમિયાન ફટાકડા અને આતિશબાજીથી ઘણીવાર આગના બનાવો બનતા હોય છે, એટલા માટે ફાયર બ્રિગેડને સ્ટેન્ડ બાય કરવામાં આવે છે. આ પરિસ્થિતિ વચ્ચે ગઈકાલે જાલતના નવા ઝોપડી ફળિયામાં બે મકાનોમાં અગમ્ય કારણોસર આગ ફાટી નીકળી હતી. ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચે તે પહેલાં જ આગે બંને મકાનોને લપેટમાં લઈ લીધા હતા અને મકાનમાં મૂકેલા ઘર વખરીનો સામાન, ચાંદીના દાગીના તેમજ આઠ મૂંગા પશુઓ મળી કુલ આઠ લાખ રૂપિયાનો મુદ્દામાલ બળીને રાખ થઈ જતા અહીંયા મકાન માલિકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. ગ્રામજનોએ ઘટનાની જાણ ફાયર બ્રિગેડને કરી હતી અને ફાયર બ્રિગેડ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને આ આગને ઓલવી દીધી હતી, પરંતુ ત્યાં સુધી ઘણી વાર થઈ ગઈ હતી. મકાન માલિકને ત્યાં સુધીમાં આઠ લાખ ઉપરાંતનું નુકસાન પહોંચ્યું હોવાનું હાલ સામે આવી રહ્યું છે. આ મામલે સ્થાનિક તલાટી દ્વારા તેમના નુકસાન અંગેની સર્વેની કામગીરી હાથ ધરી છે અને આગામી સમયમાં સરકાર દ્વારા એમને જે મળવાપાત્ર સહાય છે એ મળવા માટેની જે જરૂરી કાગળ છે તે પણ તંત્ર દ્વારા કરી દેવામાં આવ્યા છે.